નમસ્કાર મારા વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું. આજે બાળ મિત્રો વાત કરવાના છીએ ધોરણ આઠમાં સામાજિક વિજ્ઞાનની આપણી વાર્ષિક પરીક્ષા તારીખ વીસ ચાર બે હજાર ચોવીસ અંતર્ગત જે પેપર લેવામાં આવનાર છે તેના પેપરનું આપણે સંપૂર્ણ સોલ્યુશન કરીશું. મિત્રો, આ જે પેપર છે તેના દ્વારા તમારી આવનારી એક્ઝામમાં તમને સો ટકા આ પેપર દ્વારા મિત્રો ખૂબ જ ફાયદો થશે. તો વિડીયોની શરૂઆતથી અંત સુધી જોવાનું ન ચૂકતા અને ખાસ કરીને મિત્રો આપણે વિડીયોની શરૂઆત કરીએ તેના પહેલાં તમે ચેનલમાં નવા આવેલા છો તો વિદ્યાર્થી મિત્રો ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ન ભૂલતા, જેથી કરી અમે તમારા સુધી ધોરણ આઠના તમામ વાર્ષિક પરીક્ષાના પ્રશ્નપત્રનું સોલ્યુશન મોકલી શકીએ. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન નંબર એકના અથી શરૂઆત કરીશું. આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ઉત્તર આપવાના છે. પહેલો પ્રશ્ન છે, અંગ્રેજોના આગમન પહેલાના ભારતીય શિક્ષણમાં નીચેનામાંથી કઈ બાબતનો સમાવેશ થશે? તો આપણો અહીંયા મિત્રો જવાબ આવે છે તે છે સી, મૌખિક શિક્ષણ. મિત્રો, જ્યારે તમે જવાબ લખતા હોય ત્યારે તમારે આ પ્રશ્ન લખવાની જરૂર નથી, તમે જવાબ એક કરી અને સી મૌખિક શિક્ષણ આવું લખી શકશો અને તમારે અહીંયા મિત્રો આ વાક્ય આખું લખવાની કોઈ જરૂર નથી. તમે શોર્ટમાં આટલું લખશો, બરાબર? આ સી અને મૌખિક શિક્ષણ અહીંયા લખવાનું છે તો તમારો એક ગુણ અહીંયા મળી જશે. એવી રીતે દરેક વિકલ્પ હોય કે ખાલી જગ્યા હોય તો મિત્રો આપણે લખવાનું રહેશે આવી રીતે. પ્રશ્ન બીજો છે, લોકમાન્ય ટિળકે અંગ્રેજી ભાષામાં કયું વર્તમાનપત્ર શરૂ કર્યું? તો આપણો જવાબ છે ડી, મરાઠા. ત્રણ, ચિત્ર પ્રદર્શન દરમિયાન ગુજરાતના ચિત્રકારનું ચિત્ર જોઈ હેતાંશે તે ખરીદી લીધું. તેણે કયા ચિત્રકારનું ખરીદ્યું હશે? તો જવાબ આવશે પીરાજી સાગરા, જવાબ નંબર બી. ચાર, ઈસવીસન ઓગણીસો ચોપનમાં કઈ વસાહતો ભારતને સુપ્રત કરવામાં આવી? જવાબ આવશે એ, ફ્રેન્ચ વસાહત. પાંચ, કયો ઉદ્યોગ સનરાઈઝ ઉદ્યોગના નામે ઓળખાય છે? તો આપણો જવાબ આવશે સી, સુતરાઉ કાપડ ઉદ્યોગ. છ, એ ત્રણેય મુખ્ય પરિબળો ક્યાં છે જેમાં વસ્તીમાં પરિવર્તન થાય છે? જવાબ આવશે એ, જન્મ, મૃત્યુ અને સ્થળાંતર. સાત, નીચેના પૈકી કઈ આપત્તિનો સમાવેશ માનવ સર્જિત આપત્તિ છે? જવાબ આવશે સી, ઔદ્યોગિક અકસ્માત. આઠ, સર્વોચ્ચ અદાલતના કાર્યક્ષેત્ર માટેના અધિકારો પૈકી એકનો સમાવેશ થયો નથી તો તે શોધીને લખો. તો જવાબ આવશે સરકારી ક્ષેત્રાધિકાર. નવ, રાજનીતિના માર્ગદર્શક સિદ્ધાંતોમાં સરકાર ખાસ સમુદાયના વ્યક્તિઓને શા માટે વ્યાજ મુક્ત કે ઓછા વ્યાજની લોન આપે છે? જવાબ આવશે આત્મનિર્ભર બનવા માટે. દસ, ભારતીય બંધારણમાં સામાજિક રીતે પછાત વર્ગોની યાદી સમા સામસ આપવામાં આવી છે. આપણો જવાબ આવશે એ, પરિશિષ્ટમાં. હવે મિત્રો ખાલી જગ્યા પૂર્ણ કરવાની છે, જેની અંદર પહેલી ખાલી જગ્યા છે, મહાત્મા ગાંધી પ્રાથમિક શિક્ષણ ખાલી જગ્યા હિમાયતી હતા. તો મહાત્મા ગાંધી પ્રાથમિક શિક્ષણ માટે માતૃભાષાના હિમાયતી હતા. બે, બારડોલી સત્યાગ્રહ બાદ વલ્લભભાઈ પટેલે ખાલી જગ્યા તરીકે ઓળખાય ઓળખાયા તો સરદાર તરીકે ઓળખાયા છે. ત્રણ, હિમાલયના પહાડી પ્રદેશોમાં રાજસ્થાનના અને મુઘલ ચિત્રકારોએ ભેગા મળીને ખાલી જગ્યા ચિત્રશૈલી વિકસાવી હતી. જવાબ આવશે કાગડા ચિત્રશૈલી.
ચાર, ભારતમાં ઈસવીસન ખાલગ્યા પહેલાં લોખંડ પોલાદ ઉદ્યોગનું એક જ કારખાનું હતું. જવાબ આવશે ઓગણીસો સુડતાલીસ. પાંચ, ભારતમાં ખાલગિયા ઉદ્યોગના વિકાસથી દેશને ઝડપી ઔદ્યોગિક વિકાસ શરૂ થયો. જવાબ આવશે લોખંડ પોલાદ. છ, વિશ્વમાં વસ્તીની દ્રષ્ટિએ ભારતનો ક્રમ બીજો. સાત, હુલડ એ ખાલગિયા આપતી છે, માનવ સર્જિત. આઠ, વડી અદાલતના ચુકાદા સામે ખાલગિયા અદાલતમાં અપીલ કરી શકાય છે. જવાબ આવશે સર્વોચ્ચ અદાલત, દિલ્હી. નવ, ઘણીવાર ખાલગિયા જાણકારીના અભાવે પણ સામાજિક અસમાનતાની સ્થિતિ સર્જાય છે. જવાબ આવશે કાયદો. દસ, આઝાદી પછી શિક્ષણ ક્ષેત્રે થયેલા વિકાસને કારણે લોકોની ખાલગિયા બદલાય છે, માનસિકતા. હવે આપણે પ્રશ્ન બે નો અ છે, વિધાન ખરા છે કે ખોટા તે લખવાના છે. પહેલું છે, રાજારામ મોહન રાયે ઈસવીસન અઢારસો ઓગણપચાસમાં હિન્દુ બાલિકા સરકારી વિદ્યાલયની સ્થાપના કરી હતી. આ વિધાન મિત્રો બિલકુલ ખોટું છે, અઢારસો ઓગણપચાસમાં નથી કરી. બીજું, મોન્ટે માઉન્ટબેટન યોજના માઉન્ટ બેટન યોજના પ્રમાણે જુલાઈ ઓગણીસો છેતાળીસમાં હિન્દ ધારો પસાર કરવામાં આવ્યો. તો છેતાળીસમાં નહોતો આવ્યો, સુડતાલીસમાં આવ્યો હતો, એટલે વિધાન ખોટું છે. ત્રણ, હાલમાં ભારત સંઘના અઠ્યાવીસ રાજ્યો છે. તો મિત્રો આ વિધાન પહેલાં પહેલાં જે આપણી જૂની ચોપડી છે એટલા માટે અહીંયા વિધાન કેવું છે? ખરું છે, કારણ કે હાલ કેટલા રાજ્યો છે? અઠ્યાવીસ રાજ્યો છે. ઓકે, પહેલાં ઓગણત્રીસ હતા, કાશ્મીર છે એ મિત્રો સંઘરાજ્ય બની, અહીંયા કેન્દ્ર શાસિત પ્રદેશ બન્યો, એટલે હવે અઠ્યાવીસ રાજ્ય છે. ચાર, ભારતમાં લોખંડ પોલાદ ઉદ્યોગના વિકાસની વિકાસથી દેશની ઝડપી ઔદ્યોગિક વિકાસ શરૂ થયો. તો આ વિધાન ખરું છે. પાંચ, ભારતમાં કેરળ સાક્ષરતાના સૌથી વધુ ધરાવતું રાજ્ય છે. તો ભારતમાં કેરળ સૌથી વધુ સાક્ષરતા ધરાવતું રાજ્ય ખરું. વિશ્વ આરોગ્ય સંસ્થા WHO મહામારીની પરિસ્થિતિમાં લોકોને માર્ગદર્શન આપે છે. તો વિધાન સાચું છે. સાત, ગુજરાત રાજ્યની વડી અદાલત ગાંધીનગરમાં આવેલી છે. તો ખોટું છે, ગાંધીનગરમાં નથી, અમદાવાદમાં આવેલી છે. આઠ, બાળ અધિકાર દ્વારા દરેક વ્યક્તિને ગોપનીયતાનો અધિકાર આપવામાં આવ્યો છે. તો આ વિધાન ખોટું છે. પ્રશ્ન બેનો બ છે, જોડકા જોડવાના છે, જેની અંદર મિત્રો પહેલું છે યોગ્ય જોડકા જોડો. પહેલું છે દેશમાં સૌથી વધુ સાક્ષરતા ધરાવતું રાજ્ય, તો મિત્રો આવશે કેરળ. દેશનું સૌથી વધુ વસ્તી ધરાવતું રાજ્ય, તો આવશે ઉત્તર પ્રદેશ. ભારતમાં કૃષિ સાથે સંલગ્ન વસ્તી કેટલી છે? તો પંચાવન ટકા છે. અને ભારતમાં યુવાનની યુવાન યુવાનોની વસ્તી કેટલી છે? ઓગણીસ પોઈન્ટ ચાર ટકા. જવાબ છે મિત્રો આવી રીતે આપણે લખવાનો રહેશે. હવે મિત્રો પ્રશ્ન ત્રણ છે, એની અંદર નીચે આપેલા સંક્ષિપ્તમાં જવાબ આપવાના છે. પ્રત્યેક પ્રશ્ન દીઠ બે ગુણ છે. પહેલો પ્રશ્ન છે, સર સયાજીરાવ ગાયકવાડ અને તેમના પત્ની દ્વારા શિક્ષણમાં ફેલાવવા માટે શું પગલાં ભરવામાં આવ્યા? તો એનો જવાબ મિત્રો આપણે આવી રીતે લખી શકીએ છીએ કે સર સયાજીરાવ ગાયકવાડે શિક્ષણના ફેલાવા માટે પોતાના રાજ્ય વડોદરાની અંદર ઈસવીસન ઓગણીસો એકમાં મફત, ફરજિયાત અને સાર્વત્રિક પ્રાથમિક શિક્ષણની જોગવાઈ મિત્રો કરી હતી. બીજો પોઈન્ટ, ઉપરોક્ત બે વિદ્યાર્થીઓની વિદેશી યુનિવર્સિટીમાં ભણવા જવા માટે શિષ્યવૃત્તિ આપવાની પણ જોગવાઈ કરી હતી.
ત્રીજો પોઈન્ટ, જ્યારે સર સયાજીરાવના પત્ની ચિમનાબાઈ ગાયકવાડે દલિત વિદ્યાર્થીને વિદેશની યુનિવર્સિટીમાં ભણવા જવા માટે શિષ્યવૃત્તિ આપતો કાયદો તૈયાર કરવામાં આવ્યો હતો અને આપણા બંધારણના ઘડવૈયા જે આંબેડકર હતા એમણે પણ મિત્રો આ યુનિવર્સિટી દ્વારા જ એમણે વિદેશમાં ગયા હતા અને તેઓ શિષ્યવૃત્તિ મેળવીને ભણ્યા હતા. એના પછી નેક્સ્ટ પ્રશ્ન છે, કારણ આપવાનું છે, વીર ભગતસિંહ અને બટુકેશ્વર દત્તની ફાંસીની સજા કરવામાં આવી કેમ? ચાલો જોઈએ. વીર ભગતસિંહ અને બટુકેશ્વર દત્ત દિલ્હીની મધ્યસ્થ ધારાસભામાં બોમ્બ ફેંક્યો હતો, પહેલો પોઈન્ટ. બીજો પોઈન્ટ, બોમ્બે બોમ્બ ફેંકવાનો તેમનો આશય કોઈની હત્યા કરવાનો ન હતો. ત્રીજું, તેઓ તો માત્ર અંગ્રેજોના બહેરા કાન ખોલવા માંગતા હતા, કારણ કે ધારાસભામાં કોંગ્રેસના પ્રતિનિધિઓનો અવાજ અંગ્રેજ સરકાર સાંભળતી ન હતી. ચોથો પોઈન્ટ, ભારતના લોકોની મોટાભાગની માંગણીઓ અસ્વીકાર કરવામાં આવતો હતો. અને છેલ્લો પોઈન્ટ, તેથી વીર ભગતસિંહ અને બટુકેશ્વર દત્તની ધરપકડ કરવામાં આવી અને તેમની પર કોર્ટમાં કેસ ચલાવવામાં આવ્યો, તેમની ફાંસીની સજા કરવામાં આવી. તો આ રીતે આપણે મિત્રો લખી શકીએ. ત્રીજું, મુઘલ શૈલીના ચિત્રોનું મુખ્ય વિશેષતાઓ કઈ હોઈ શકે છે, કેમ? ચાલો મિત્રો જોઈશું. જવાબ સરસ મજાનો છે, પૂછી શકાય એવો પ્રશ્ન છે. મુઘલ શૈલીના ચિત્રોના મુખ્ય વિષય વસ્તુ પશુ પંખીઓના ચિત્રો, કુદરતી દ્રશ્યો, રાજ દરબારના યુદ્ધના, શિકારના અને પ્રાણીઓની સાંઠમારીના ચિત્રો મિત્રો હતા, ચિત્રો હતા, બરાબર. કારણ કે મુઘલ ચિત્ર શૈલી મુઘલ શાસકો દ્વારા પ્રોત્સાહન પામી હતી. મુઘલ શાસકો ભારતના અલગ અલગ સ્થળોએ યુદ્ધો કરી પ્રદેશો જીત્યા હતા. મુઘલ શાસકોએ વિવિધ સ્થળોએ મહેલના નિર્માણ કરાવ્યા હતા. તેઓ જંગલમાં શિકાર કરવાનો શોખ ધરાવતા હતા. ઉપરોક્ત કારણસર મુઘલ શૈલીના ચિત્રોમાં શાહી દમામ અને ઠાઠ જોવા મળે છે અને તેથી જ મુઘલ ચિત્ર શૈલીને દરબારી કલા તરીકે ઓળખવામાં પણ આવે છે. નેક્સ્ટ પ્રશ્ન છે ચોથો, કુદરતી રેસામાં શામાંથી મેળવવામાં આવે છે? તો કુદરતી રેસા છે ઊન, રેશમ, કપાસ, લીન લિનિન અને શણમાંથી મેળવવામાં આવે છે. એના પછી સંકલ્પના સમજાવવાની છે વસ્તી ગીતા. વસ્તી ગીતામાં જોઈએ તો પૃથ્વીની સપાટીના એકમ ક્ષેત્રમાં વસવાટ કરનારા લોકોની સંખ્યાને વસ્તી ગીતા કહે છે. વસ્તી ગીતા માટેનું સૂત્ર છે દેશની કુલ વસ્તી ભાગ્યા દેશનું કુલ ક્ષેત્રફળ. છ, પૂર્વ આગાહી કરી શકાય એવી કુદરતી આપત્તિઓ કઈ કઈ છે? તો મિત્રો પૂર્વ આગાહી માટે પૂર, વાવાઝોડું, સુનામી, તીડ પ્રકોપ, મહામારી વગેરે પૂર્વ આગાહી કરી શકાય તેવી કુદરતી આપત્તિ છે. સાત, ભૂસ્મ ભૂસ્ખલન એટલે શું? તો ભૂસ્ખલન એટલે જમીનનું ઘસી પડવું. આઠ, જિલ્લા ન્યાયાધીશ કોને કહેવાય? જિલ્લા અદાલતમાં ન્યાયાધીશ દીવાની દાવા ચલાવે છે ત્યારે તે જિલ્લા ન્યાયાધીશ કહેવાય. નવ, કૃષિ ક્ષેત્રે સહકારી પ્રવૃત્તિનો શું ફાળો છે? તો મિત્રો ખેતીના સ્તરને સુધારવા માટે અને ખેડૂતોને માર્ગદર્શન આપવા માટે કૃષિ ક્ષેત્રે સહકારી પ્રવૃત્તિને નોંધપાત્ર ફાળો આપ્યો છે.
દસ, સામાજિક ન્યાય માટે શું કરવું જોઈએ? એનો જવાબ લખીએ તો સામાજિક ન્યાય માટે જ્ઞાતિ, લિંગ, જાતિ કે વંશના કોઈ પણ પ્રકારના ભેદભાવ રાખ્યા વિના સમાજના બધા લોકોના વ્યક્તિત્વના વિકાસ માટે સમાન સામાજિક તકો મેળવવી જોઈએ. હવે આપણે જોઈશું પ્રશ્ન ચાર. નીચે આપેલા પ્રશ્નોના મુદ્દાસર ઉત્તર આપવાના છે. પ્રત્યેક પ્રશ્નથી ત્રણ ગુણ મળવાપાત્ર થાય છે. ચાલો જોઈએ. પહેલો પ્રશ્ન છે, ગાંધીજીના મતે સાક્ષરતા એટલે શું? તો જવાબ જોઈશું. ગાંધીજીના મતે સાક્ષરતા એ શિક્ષણનો અંત કે પ્રારંભ નથી, તે તો માત્ર એક સાધન છે કે જેના દ્વારા પુરુષો અને સ્ત્રીઓની શિક્ષિત કરી શકાય છે. સાક્ષરતા કે અક્ષર જ્ઞાન એ સ્વયં શિક્ષણ નથી. ચાલો બીજો પ્રશ્ન છે, ગુજરાતમાં કલા શિક્ષણ માટે થયેલા પ્રયત્નો જણાવો. તો સરસ મજાનો પ્રશ્નોનો જવાબ મિત્રો આપણે આવી રીતે લખી શકીએ છીએ. પોઈન્ટ ટુ પોઈન્ટ આપણે તૈયાર કરવાનો છે. ત્રીજો પ્રશ્ન, મુંબઈમાં સુતરાઉ કાપડ ઉદ્યોગ સાથી ઝડપી વિકસ્યો, એનું કયા કયા પરિબળો છે કે વિકસ્યો? તો ચાલો જોઈએ કે મુંબઈમાં ભેજવાળી આબોહવા, યંત્રોની આયાત માટે બંદરની સુવિધા, કપાસનું મોટું ઉત્પાદન, કુશળ શ્રમિકો અને કારીગરો, વિદ્યુત અને બેંકોની સગવડ, પરિવહન સેવાઓ વગેરે ઉપલબ્ધ હતા. તેથી અહીં સુતરાઉ કાપડ ઉદ્યોગ ઝડપી વિકસ્યો. ચોથો પ્રશ્ન, મહાભિયોગની કાર્યવાહી સમજાવો. તો મહાભિયોગ શું છે, કોના માટે કરવામાં આવે છે, કેવી રીતે કરવામાં આવે છે, સંપૂર્ણ માહિતી તમારે આ પ્રશ્નની અંદરથી મેળવવાની રહેશે. તો મિત્રો સરસ મજાનો પ્રશ્ન વાંચવાનો છે અને અથવા તમે અહીંયા વિડીયોને પુશ કરીને તમે જવાબ મેળવી શકો છો અથવા સ્ક્રીનશોટ પણ પાડી શકો છો. પાંચમું, વ્યક્તિને માનવ અધિકાર કઈ રીતે ઉપયોગી છે? તો મિત્રો વ્યક્તિને માનવ અધિકાર ઉપયોગી માટે આ પ્રશ્ન ખૂબ જ જરૂરી તમારા માટે રહેશે. હવે પ્રશ્ન પાંચનો અ છે, મુદ્દાસર ઉત્તર લખવાના છે. પ્રત્યેક પ્રશ્ન દીઠ તમને પાંચ ગુણ મળવાપાત્ર થાય છે. જેમાં પહેલો પ્રશ્ન છે, ભારતમાં થયેલી ક્રાંતિકારી પ્રવૃત્તિઓનો ટૂંકમાં પરિચય આપો. તો ક્રાંતિકારી કઈ કઈ પ્રવૃત્તિઓ છે એની વિસ્તૃત માહિતી આપણે આ પ્રશ્ન વાંચવાનો છે અને સમજી અને મિત્રો આપણે જવાબ લખવાનો રહેશે. બીજું, ચિત્રકલાના ઇતિહાસની શરૂઆત ગુફાચિત્રોથી કઈ થઈ હશે એવું કેમ માની શકાય? બરાબર, તો એનો પણ જવાબ આપણે અહીંયા મેળવીશું. ટૂંકનો લખવાની છે, ઓસાકાનું ઓસાકાનું સૂત્ર કાપડ ઉદ્યોગ, જે જાપાનનું ઓસાકા મિત્રો સૂત્ર કાપડનું એક મહત્વનું કેન્દ્ર છે, તો એના વિશે પણ મિત્રો આપણે સરસ મજાનો જવાબ લખવાનો રહેશે. અને ટૂંકનો લખવાની છે વિશ્વનું કૃષિ અને ઔદ્યોગિક ક્ષેત્ર, બરાબર, તો એના વિશે પણ મિત્રો વિસ્તૃત માહિતી આપણે મેળવીશું. ટૂંકનો લખવાની છે લોક અદાલતો, લોક અદાલતો શું છે, કેવી રીતે રચવામાં આવે છે એ પણ આપણે આ પ્રશ્નના માધ્યમથી મિત્રો એનો પણ જવાબ મેળવી શકીશું. છેલ્લે પ્રશ્ન પાંચનો બ છે, એની અંદર મિત્રો તમને એક નકશો આપવામાં આવશે. નકશાની અંદર યોગ્ય સંજ્ઞા સાથે સ્થાન દર્શાવવાનું છે.
જેમાં મિત્રો હૈદરાબાદ, પશ્ચિમ બંગાળ રાજ્ય, ભારતનો કેન્દ્ર શાસિત પ્રદેશ દીવ, દમણ અને દીવ, સૂત્ર કાપડ ઉદ્યોગ કેન્દ્ર અમદાવાદ અથવા મુંબઈ, ભારતનું સૌથી ઓછી વસ્તી ગીચતા ધરાવતું રાજ્ય. તો મિત્રો આ તમારે જવાબ અહીંયા લખવાનો છે, બરાબર? તમને નકશો આપેલો છે તેમાં દર્શાવવાનો રહેશે. મિત્રો આશા રાખીએ છીએ તમને આપણો આ વીડિયો ખૂબ જ ગમ્યો હશે અને વીડિયો ગમ્યો હોય તો મિત્રો લાઇક કરજો, તમારા મિત્રો સુધી વિડીયોને શેર કરવાનું પણ ન ભૂલતા, જેથી કરી અમે તમારા સુધી ધોરણ આઠના તમામ મિત્રો જે પ્રશ્નપત્ર છે એનું સોલ્યુશન મિત્રો મોકલી શકીએ. મિત્રો ખાસ કરીને જ્યારે આ નકશો છે, નકશાની અંદર તમને એક કાલ્પનિક આપણે સમજૂતી આપીએ તો ખાસ કરીને મિત્રો આ જે ભારતનો નકશો છે, બરાબર, અહીંયા થોડોક વ્યવસ્થિત આપણે દોરવાનો પ્રયત્ન કરીશું, બરાબર? આ કાલ્પનિક છે મિત્રો, એટલે તમારે સમજી લેવાનો છે. અહીંયા થોડાકમાં આપણે દોરવાનો પ્રયત્ન કરીશું, બરાબર? કાલ્પનિક છે. જો અહીંયા હૈદરાબાદ છે તો મિત્રો અહીંયા હૈદરાબાદ છે ને એ તમારે તેલંગાણામાં જ બતાવવાનું છે. પશ્ચિમ બંગાળ રાજ્ય અહીંયા આવેલું છે મિત્રો, બરાબર? આ વિસ્તારમાં ભારતના કેન્દ્રશાસિત પ્રદેશ દીવ અને દમણ, તો દીવ મિત્રો અહીંયા આવેલું છે અને દમણ છે આ બાજુ છે વલસાડની નીચે. સૂત્ર કાપડનું ઉદ્યોગનું કેન્દ્ર મિત્રો મુંબઈ તમે અહીંયા દર્શાવી શકો છો. અને ભારતનું સૌથી ઓછી વસ્તી ગીચતા ધરાવતું રાજ્ય, તો ઓછી વસ્તી ગીચતા ધરાવતું રાજ્યને આપણે અહીંયા રાજસ્થાનને પણ દર્શાવી શકીએ છીએ. તો આવી રીતે તમારે નકશો પણ દર્શાવવાનો રહેશે.